ટાઇટલ દીધું ભગવાન ઉવાચ. ભગવાન યાને કે તમે કોઈને પણ માનતા હો, રામને માનો, શ્યામને માનો, ઘનશ્યામને માનો, શિવને માનો, માતાજીને માનો, જે ભગવાનને માનો છો એ ભગવાનને ગીતા ગાઈ એમ સમજીને વાંચો. કૃષ્ણ પૂરતી લખાણી હોત તો સાહેબ મર્યાદા કૃષ્ણના ભક્તો એને ફોલો કરત, પણ એમાં લખવાનું ભગવાન ઉવાચ. મહાભારતની કથા સાહેબ બહુ અદ્ભુત કથા છે હો. મેં તમને કીધું ને કે ભાગવતમાં બધા શાસ્ત્રોનો નિચોડ છે, જેમાં રામ કથા એ છે, જેમાં શિવ કથા એ છે, જેમાં ભગવતીનો મહિમા છે, એમાં મહાભારત પણ. મહાભારત જેવું કોઈ શ્રેષ્ઠ બીજું ગ્રંથ નથી હો. હા, કલિકાલમાં તમે ને હું મહાભારતનો સાચો સાહેબ, મહાભારત જેવું, અરે કૃષ્ણ ભગવાનના સાચા જો દર્શન કરવા હોય ને ભાગવતમાં તો છે, પણ કૃષ્ણના સોળે કલાએ જે ખીલેલો કૃષ્ણ છે એના દર્શન કરવા હોય તો મહાભારત. જેને યુદ્ધ ભૂમિમાં અર્જુનની સામે જેને ગીતા સંભળાવી. મહાભારતમાંથી બે અમૂલ્ય વસ્તુ નીકળી સાહેબ, જેનું મંથન થયું. મહાભારતમાંથી એક વિષ્ણુ સહસ્ત્રના પાઠ જે કરવાથી માણસનું મનોબળ મજબૂત થાય, વિષ્ણુ સહસ્ત્રના પાઠ મહાભારતમાંથી નીકળ્યા. અને ભગવત ગીતા એ પણ ક્યાંથી નીકળી? મહાભારતમાંથી. જે અદ્ભુત, જેનું તમે હું ગૌરવ લઈ શકીએ કે ગીતા દુનિયાની કોઈ એવી લેંગ્વેજ નથી, કોઈ એવી ભાષા નથી જેનું ગીતાનું ટ્રાન્સલેશન ન થયું હોય. વર્લ્ડનું પહેલું એવું રિલીજિયસ ગ્રંથ આપણે ગૌરવ લઈ શકીએ. આખા વર્લ્ડમાં ગીતા ટ્રાન્સલેશન કરીને ભણાવવામાં આવે છે, વિદેશોમાં ગીતાના લેસન દેવામાં આવે છે, લંડન અમેરિકામાં. અને આપણા અહીંયા કબાટમાં પડ્યું હોય ગીતા. કોઈ ધામમાં જાય ત્યારે કાઢો બારે, ત્યારે વાંચીને પાછી મૂકી દે. એ ગીતા મર્યા પછી વાંચવાની વસ્તુ નથી, ગીતા તો રોજ વાંચવાની વસ્તુ છે, જેમાં ધર્મની, ભક્તિની, જ્ઞાનની, વૈરાગની બધો નિચોડ દીધો. ગીતા મને એ કહ્યું, ગીતાજી બોલ્યું કોણ? ગીતા કોણ બોલ્યું? કોણ બોલ્યું? ગીતા ગાઈ કે ને? હે, કૃષ્ણ ભગવાને. કોને સંભળાવી? અર્જુનને સંભળાવી. પણ તમે ગીતા વાંચી છે? એમાં બરોબર એમ લખ્યું છે, અર્જુન ઉવાચ, ધૃતરાષ્ટ્ર ઉવાચ, સંજય ઉવાચ. પણ ભગવાન કૃષ્ણ બોલ્યા ત્યાં કૃષ્ણ ઉવાચ નથી લખાણું. શું લખ્યું? ભગવાન ઉવાચ.
નકર કૃષ્ણ ભગવાન બોલી છે, વ્યાસ ભગવાન પોતાનું ટાઇટલ કૃષ્ણ ભગવાનનું ટાઇટલ દઈ શકતા હતા કૃષ્ણ ઉવાચ, પણ નહીં, ટાઇટલ દીધું ભગવાન ઉવાચ. ભગવાન યાને કે તમે કોઈને પણ માનતા હો, રામને માનો, શ્યામને માનો, ઘનશ્યામને માનો, શિવને માનો, માતાજીને માનો, જે ભગવાનને માનો છો એ ભગવાનને ગીતા ગાઈ એમ સમજીને વાંચજો. કૃષ્ણ પૂરતી લખાણી હોત તો સાહેબ મર્યાદા કૃષ્ણના ભક્તો એને ફોલો કરત, પણ એમાં લખવાનું ભગવાન ઉવાચ. મહાભારત જેવું તો કોઈ શ્રેષ્ઠ ગ્રંથ નથી સાહેબ. પણ તમે ને હું ઘરે જાણે મહાભારત છે ને, પ્રત્યેક એક એક પાત્રની ભૂલ બતાવી, એક એક પાત્રની. મહાભારતમાં એક એકની ભૂલ બતાવી છે. આની આ ભૂલ, આની આ ભૂલ, આની આ ભૂલ, આની ભૂલ થતા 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 આખું મહાભારત થઈ ગયું. મહાભારતમાં બધાની ભૂલ છે, એકને બાદ કરતા. કેની? કૃષ્ણની. ભગવાનની કોઈ ભૂલ નથી. પણ અજ્ઞાની માણસો તમારા મારા વચ્ચે હજી છે. મહાભારત યુદ્ધ કોને કરાયું? કૃષ્ણ ભગવાન કર્યું. કપાળ તમારું વાંચી છે, અધ્યયન કર્યું છે પેલા. ભગવાને ખાલી વિરાટ સ્વરૂપ અર્જુનને નથી બતાવ્યું, ભગવાને વિરાટ સ્વરૂપ દુર્યોધનને પણ બતાવ્યું છે. જે વિશાળ ભગવાને સ્વરૂપ બતાવ્યું પોતાનું યુદ્ધ ભૂમિમાં અર્જુનને નહીં, એવું ને એવું દુર્યોધનને પણ બતાવ્યું છે. પણ અર્જુન સમજી ગયો તો આ તો પરબ્રહ્મ પરમાત્મા છે. વંદન કર્યું ત્યારે દુર્યોધન એમ કીધું આ તો કોઈ માયાવીર છે, આ તો કોઈ જાદુગર છે, આ ભગવાન નથી. આ ફરક છે. પ્રત્યેક પાત્રની ભૂલ, પ્રત્યેક દ્રૌપદીની ભૂલ, ધૃતરાષ્ટ્રની ભૂલ, ભીષ્મ પિતાની ભૂલ, બધાની ભૂલ. દ્રૌપદીએ મહાભારતમાં પોતાના વાળ છૂટા રાખ્યા છે, ખુલ્લા રાખ્યા છે, માથું નથી ઓળ્યું. શું કામ? કે પોતાના પતિદેવને ઉશ્કેરે છે કે જ્યાં સુધી કૌરવોને મારી નહીં આવો, એના માથા નહીં કપાય, એના લોહીથી મારું માથું નહીં દઉં ત્યાં સુધી હું મારું માથું નહીં ઓળું. પોતાના પતિદેવને ઉશ્કેરે છે દ્રૌપદી. આ દ્રૌપદીની ભૂલ. ધૃતરાષ્ટ્રની ભૂલ, જેને ડાઈ ડાઈ વાતો કરી, આપણે બધા ભાઈઓ એક છીએ, મિલકત માટે બજાય નહીં, આમ ન કરાય. હે, ઘણા માણસો ધૃતરાષ્ટ્ર જેવા હોય, ડાઈ ડાઈ વાતો જ કરે, ખાલી પાડવાનું આવે ત્યારે પાછા બદલાઈ જાય, રંગ બદલાઈ ગયા હોય. ધૃતરાષ્ટ્રે આખા મહાભારતમાં ડાઈ ડાઈ વાતો જ કરી, પણ જ્યારે ખબર પડી કે પાંડવો ત્યાં લાખાગ્રહમાં બરે છે, તરત સભા બોલાવે, હવે કરો તો મિલકતના ભાગલા, કે પાંચે ભાગમાં મિલકત કતરી હજી, આપણા ભાગમાં મિલકત કેટલી, હવે ભાગ કરો. કાં આટલી વાર તો તમે ડાઈ ડાઈ વાતો કરતા હતા, આપણે બધા ભાઈઓ છીએ, એક છીએ.
બે મોઢાની વાતો, આ ધૃતરાષ્ટ્રની ભૂલ. મહાભારતનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાત્ર ગંગાપુત્ર દેવવ્રત. ગંગાપુત્ર દેવવ્રત ભીષ્મ પિતા, જેને ભગવાન કૃષ્ણ પણ માને છે, જેને માન આપે, સન્માન આપે, પણ એની પણ એક ભૂલ. જેને પ્રતિજ્ઞા લીધી કઈ કે હું હસ્તિનાપુરની ગાદી ઉપર બેસીને વફાદાર રહીશ, એને આ પ્રતિજ્ઞા લીધી. એના કરતા એને એ પ્રતિજ્ઞા લેવાની જરૂર હતી કે કોઈ વફાદાર માણસ આ ગાદી ઉપર બેસશે એને હું સમર્પિત રહીશ. બધાની ભૂલ, બધાની ભૂલ. મહાભારત રચાઈ. મહાભારતમાં માત્ર યુદ્ધની વાતો નથી. હા, મહાભારત જેમ ભાગવતમાં 12 સ્કંધ બતાવ્યા છે, મહાભારતમાં 18 પર્વ છે. કેટલા? 18 પર્વ છે. અને 18 પર્વમાંથી એક જ પર્વમાં યુદ્ધની વાતો છે, બાકી 17 પર્વમાં તો સાહેબ અદ્ભુત વાતો છે. પારિવારિક, વ્યવહારિક કેમ રહેવાય, હે મહાભારત.
મહાભારત મહાભારત મહાભારત.